હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું બરી. તો ચાલો શરૂ કરીએ આજની રેસિપી. તો આ લીધું છે આપણે ખીરું દૂધ. ગાય કે ભેંસ જે વાછડાને જન્મ આપે તે પછીના દૂધને ખીરું દૂધ કહેવામાં આવે છે. તો આજે આપણે ખીરા દૂધની બરી બનાવીશું. અને એક વાટકી લીધી છે ખાંડ. આપણે તેમાં જરૂર પડે ને એટલી એડ કરશું. આ ગેસ ઉપર કઢાઈ રાખી છે, તેમાં આ રીતના દૂધને ગાળી લઈશું. હવે આપણે તેને સતત હલાવતા રહીશું. થોડીક વાર પછી આ રીતના ઘાટું થવા લાગશે. આ રીતના બધું પાણી ભરી જાય ત્યાં સુધી હલાવશું. બધું દૂધમાં પાણી ભરી જાય પછી તેમાં નાખશું 3 ચમચી જેટલી ખાંડ. તમે તમારા ટેસ્ટ પ્રમાણે ખાંડ વધુ કે ઓછી કરી શકો છો. હવે આ ખાંડનું પાણી ભરી જાય ત્યાં સુધી હલાવશું. આ ખાવામાં એકદમ માવા જેવી લાગે છે. તો આ રીતના આપણી બરી તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે એકદમ દાણેદાર અને છૂટી છૂટી બરી.
આ રેસિપી કેવી લાગી કમેન્ટ કરીને તમે જરૂર જણાવજો. જો રેસિપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબાવી દેજો. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. Thank you for watching.